નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું તો માવઠાને લઈને મોટી aagahi, તો પુરુષોત્તમ રૂપાલા 18 એપ્રિલે ફોર્મ ચૂંટણીનું ભરશે, તો પીએમ સૂર્યઘર યોજના વિશે માહિતી, તો વીજળી બિલમાં ઘટાડો, તો ration card ધારકો માટે મોટી ખુશખબર, તો શૌચાલય બનાવવા મળશે સહાય, તો ગેસ સિલિન્ડર પર સૌથી મોટું અપડેટ અને મિત્રો છેલ્લે જાણીશું આજના સૌથી મોટા khedut samachar. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો મતદાનના દિવસે રજા જાહેર. મિત્રો મતદાનના દિવસે રજા જાહેર કરવામાં આવી છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આ જાહેરાત કરાઈ છે અને લોકસભા અને 5 વિધાનસભા પેટા ચૂંટણીને લઈ રજા જાહેર કરાઈ છે. આગામી 7 મે 2024ના રોજ રજા જાહેર કરાઈ છે. વધુ મતદાન થાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં માવઠાની સાથે ગરમીની aagahi. મિત્રો હવામાન વિભાગે ગુજરાતમાં ભર ઉનાળે માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજ અને ગરમ હવાના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા દર્શાવાય છે. જ્યારે મિત્રો ગઈકાલે ઉત્તર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમી વધી હતી અને આગામી 10થી 12 એપ્રિલ સુધી ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવાય છે. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો 16 એપ્રિલે ફોર્મ ભરશે પરસોત્તમ રૂપાલા. મિત્રો આધારભૂત સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ક્ષત્રિય સમાજના વિરોધના વંટોળ વચ્ચે રાજકોટના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા 16 એપ્રિલે ફોર્મ ભરવા જવાના છે. ફોર્મ ભરતા પહેલા બહુમાળી ચોકમાં જંગી જાહેર સભાને સંબોધન કરશે. પક્ષમાં નાનામાં નાના કાર્યકરથી માંડી કેટલાક દિગ્ગજ નેતાઓ તેમની સાથે ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ છે. મિત્રો લાખો સમર્થકોની હાજરીમાં તેઓ કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા જશે. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોકસભા ચૂંટણી 2024નું મતદાન શરૂ. મિત્રો દેશમાં લોકસભા ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું છે. ઈસીની સૂચના પર કેટલીક પસંદગીની સરકારી સેવાઓના કર્મચારીઓ સિવાય વિકલાંગો અને 85 વર્ષથી વધુ વયના મતદારો માટે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવામાં આવે છે. દેશના અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી કાર્યકર્તાઓ લાયક મતદારોના ઘરે પહોંચી તેમની પાસે મતદાન કરાવી રહ્યા છે. પોસ્ટલ બેલેટ દ્વારા મત આપવા માટે લાયક મતદારોએ ઈસી વેબસાઇટ પર નોંધણી કરાવવી પડશે. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગાજવીજ સાથે કરા અને વરસાદની aagahi. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની aagahi કરી છે, જેના કારણે લોકોને ગરમીથી થોડી રાહત મળશે. 12થી લઈને 15 એપ્રિલ દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે અને કરા સાથે વરસાદ આવવાનો છે અને ગુજરાતમાં ફરી એકવાર વાદળો અને મિત્રો ગુજરાતમાં ફરી એકવાર વાદળો છવાશે અને જોરદાર વરસાદ આવશે. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીજળી બિલમાં ઘટાડો. મિત્રો, ગુજરાતના વીજ ગ્રાહકોના હિતમાં સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. જાન્યુઆરીથી માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં આ ફ્યુલ સરચાર્જ 3.35 પ્રતિ યુનિટથી ઘટીને 2.85 પ્રતિ યુનિટ વસૂલ કરવાનો થાય તેમ મિત્રો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ હેઠળની ચારેય વીજ વિતરણ કંપનીઓના અંદાજે 1.70 કરોડ ગ્રાહકોને આ ત્રિમાસિક ગાળામાં આશરે 1340 કરોડનો લાભ મળશે. માસિક 100 યુનિટનો વીજ વપરાશ કરવામાં આવે તો અંદાજે 57 રૂપિયાની માસિક બચત થશે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો દર મહિને 1000 ખાતામાં. મિત્રો, ભાજપ સરકારે મહાતારી વંદના યોજનાને બીજો હપ્તો જાહેર કર્યો છે. છત્તીસગઢની માતાઓ અને બહેનોના સ્વાભિમાનને માન આપી મહાતારી વંદન યોજનાનો આ મહિને બીજો હપ્તો એટલે કે મિત્રો ગઈકાલે બહાર પાડવામાં આવ્યો છે. અગાઉ 10 માર્ચે મહાતારી વંદન યોજનાનો પૈસાનો પ્રથમ હપ્તો ડેબિટ દ્વારા લગભગ 70 લાખ પરિણીત મહિલાઓના બેંક ખાતામાં મોકલવામાં આવ્યા હતા. આ મહિલાઓને દર મહિને 1000 ખાતામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈના ગ્રાહકો માટે ખુશખબર. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ અમૃત કલશ સ્પેશિયલ ફિક્સ ડિપોઝિટ સ્કીમની માન્યતા લંબાવી દીધી છે. એસબીઆઈની આ ખાસ ફિક્સ ડિપોઝિટમાં રિટેલ ગ્રાહકો અને વરિષ્ઠ નાગરિકોને વધુ વ્યાજ દર મળે છે. હવે એસબીઆઈની અમૃત કલશ યોજનામાં 30 સપ્ટેમ્બર 2024 સુધી જમા કરાવી શકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે 1 લાખ રૂપિયા. મિત્રો, કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો 5મી એપ્રિલે બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં ગરીબી દૂર કરવા માટે વાર્ષિક 1 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ આ રકમ પરિવારની સૌથી વૃદ્ધ મહિલાના ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. જો પરિવારમાં કોઈ વૃદ્ધ મહિલા નથી તો આ પૈસા સૌથી વૃદ્ધ વ્યક્તિના ખાતામાં જમા થશે. આ યોજનામાં તબક્કાવાર લાગુ કરવામાં આવવાની છે અને ગરીબ પરિવારોને આર્થિક સ્થિતિ પર તેની અસર શું થઈ રહી છે તે જાણવા માટે દર વર્ષે આ યોજનાની સમીક્ષા કરવામાં આવશે. મિત્રો, આ ઉપરાંત દર વર્ષે ગરીબ પરિવારોની સંખ્યાનો પણ સર્વે કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો 71,000 થયા સોનાના ભાવ. મિત્રો, સોમવારે સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે એમસીએક્સ પર સોનું 71,000ને પાર કરી ગયું હતું, જ્યારે ચાંદી 82,000ની નજીક પહોંચી ગઈ હતી. સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે મિત્રો, તે પણ ત્યારે જ્યારે લગ્નની સિઝન શરૂ થવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર.
મિત્રો, 1 માર્ચ 2024થી આખા દેશમાં રાશન વહેંચવાની વ્યવસ્થામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. મિત્રો, 1 માર્ચ 2024 બાદ રેશન કાર્ડ ધારકો માટે વિતરણમાં ગરબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓમાંથી હંમેશા માટે છુટકારો મળી જશે. ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો પર જિલ્લા મુખ્યાલયમાં બેઠેલા અધિકારીઓની નજર રહેશે. આખા દેશમાં EPOS machine લગાવવામાં આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ સૂર્યઘર યોજના. મિત્રો, મફત વીજળી યોજનાએ લોન્ચ થયાને એક મહિનો પૂર્ણ કર્યો છે. આ અવસર પર પીએમ મોદીએ પોતે ટ્વિટર પર એક પોસ્ટ કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આ માટે 1 કરોડથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગેસ કનેક્શન માટે ઈ કેવાયસી ફરજિયાત. મિત્રો, જો તમારી પાસે ગેસ કનેક્શન છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. જો તમને પણ ગેસ પર સબસિડી મળે છે અને તમે ઈચ્છો છો કે તે ભવિષ્યમાં પણ મળતી રહે, તો તમારે જલ્દી જ ઈ કેવાયસી કરાવવું પડશે. તે માટે તમારે ગેસ એજન્સીમાં જવું પડશે. ત્યાં આધાર કાર્ડ અને બાયોમેટ્રિક મશીનના માધ્યમથી ઈ કેવાયસી કરવું પડશે. તમને જણાવી દઈએ કે પ્રથમ તબક્કામાં ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને ઈ કેવાયસી પૂરી થઈ ચૂકી છે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો શૌચાલય બનાવવા મળશે 12,000 રૂપિયાની સહાય. મિત્રો, ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. મિત્રો, આ યોજના હેઠળ 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે 2024 સુધી લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. મિત્રો, તમને આ યોજના વિશે વધારે જણાવું તો મિત્રો, આ યોજનામાં તમને શૌચાલય બનાવવા માટે 12,000ની સબસિડી સરકાર તરફથી મળે છે. જો મિત્રો તમારા ઘરે શૌચાલય ન હોય તો તમે આ યોજના થકી શૌચાલય બનાવી શકો છો અને મિત્રો, આ યોજનામાં 12,000 રૂપિયા સુધીની સહાય મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યમાં આગામી 5 દિવસ તાપમાન યથાવત રહેવાની aagahi હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 12 અને 13 એપ્રિલે કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે aagahi કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. 12 એપ્રિલે નવસારી, વલસાડ અને સુરતમાં હળવા વરસાદની સંભાવના છે, જ્યારે 13 એપ્રિલે કચ્છ અને બનાસકાંઠામાં માવઠાની શક્યતાઓ વ્યક્ત કરી છે અને દરિયામાં ભેજવાળા પવનોને લીધે ગરમીનો અહેસાસ થશે. મિત્રો, કમોસમી વરસાદની aagahi કરવામાં આવે છે તેના વિશે વાત કરીએ તો રાજ્યમાં હવામાન નિષ્ણાંત દ્વારા કમોસમી વરસાદની aagahi કરવામાં આવે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા aagahi કરી હતી કે અમદાવાદના હવામાનમાં પલટો આવશે. તેમજ 12થી લઈને 15 એપ્રિલ દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. મિત્રો, ગુજરાતમાં આંધી ગાજવીજ સાથે કરા અને તોફાન થવાનું છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન ગરમીનો પારો નીચો જવાનો છે અને 20 એપ્રિલથી વાદળો છતાં ગરમી રહેશે, જ્યારે 27 એપ્રિલ બાદ મધ્ય ગુજરાતમાં 43 ડિગ્રીથી વધુ તાપમાન થશે. ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીથી વધારે થશે અને કચ્છના ભાગોમાં ગરમીમાં વધારો થવાનો છે. મિત્રો, આ aagahi અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેવાની aagahi છે. તેમજ મિત્રો 10 એપ્રિલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શરૂઆત થઈ જશે. તેમજ 10 અને 11 એપ્રિલે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડશે. 10 એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં સામાન્ય વરસાદ પડશે. તો 11 એપ્રિલે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં પણ વરસાદ પડશે. મિત્રો, માવઠા બાદ રાજ્યમાં સરેરાશ તાપમાન 43 ડિગ્રી જોવા મળવાનું છે. જો મિત્રો હીટ વેવથી બચવું હોય તો શું કરવું પડે તેના વિશે વાત કરીએ તો હીટ વેવ દરમિયાન જરૂરી ન હોય તો ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. નાના બાળકો, સગર્ભા માતાઓ, વૃદ્ધોએ તડકામાં બને ત્યાં સુધી વધુ રહેવું ન જોઈએ. બહાર જઈએ ત્યારે ભીના કપડાથી માથું ઢાંકીને રાખવું જોઈએ. અવારનવાર ભીના કપડાથી શરીર લૂછવું અને વારંવાર ઠંડુ પાણી પીતા રહેવું જોઈએ. દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી પીવું જોઈએ. શક્ય હોય તો લીંબુ શરબત પીવું જોઈએ. ગરમીમાં બને ત્યાં સુધી ભૂખ્યા ન રહેવું અને મિત્રો લીંબુ શરબત, મોળી છાશ, નાળિયેરનું પાણી, ખાંડ મીઠાના પાણી પીવા જોઈએ. લગ્ન પ્રસંગમાં દૂધ માવાની આઇટમ ખાવી નહીં. અને મિત્રો ચા કોફીના સેવનથી લૂ લાગવાની શક્યતા વધે છે, તેથી સેવન કરવાનું ટાળવું જોઈએ.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.